હે જોહાર બોલે મને લાગે છે બધા ઊભા છે એ લોકો થાકી ગયા છે કોઈ બોલતું નથી હવે તો બહુ થઈ ગયું એવું લાગે છે ને આટલા બધા નેતાઓએ ભાષણ આપ્યું એટલે બધા થાકી ગયા છે પણ આપણી વચ્ચે પૂર્વ મંત્રી શ્રી ના માણસો પણ એમણે મોકલેલા છે એમણે કીધું કે જાઓ ચૈતર વસાવાનો પ્રોગ્રામ છે કેટલા લોકો આવે છે એની સાથે સાથે કેટલા લોકો જોર થી છે ઉતારી ને લાવજો એ લોકો ઉતારશે ને તમે કરશો ને પછી કઈ મજા નથી એવું થશે તો હું જય જવાન બોલાવીશ તમે જય કિસાન બોલાવજો હું જય જવાન બોલાવીશ તમે જય કિસાન બોલજો જય જવાન જય જવાન જય જવાન ક્લ

અનિલભાઈ અને તમામ વિધાનસભાના પ્રભારીઓ તાલુકાના પ્રમુખો અને મોટી સંખ્યામાં અમારી સામે ઉપસ્થિત થયેલા જુદા જુદા ગામમાંથી પધારેલા વડીલો યુવાનો માતા બહેનો ભૂલકાઓ આપણો અવાજ ગુજરાત સમિત પૂરા દેશ સુધી પહોંચે એના માટે સતત બાર વાગ્યાનું કવરેજ કડક વગેરેને બાર વાગ્યાથી કવરેજ કરતા એવા મીડિયાના મિત્રો આપણો પ્રોગ્રામ ખૂબ સારી રીતે થાય કાયદો વ્યવસ્થા જળવાય અને સુચારુ આયોજન થાય એના માટે સેવા આપી રહેલા પોલીસના તમામ અધિકારીઓ કર્મચારીગણ બધા માટે એકવાર જોરદાર આપણે તાળીઓ પાડી લઈશું સાથે મંચસ્થ જયેશભાઈ સંગાળાજી દેવેન્દ્રભાઈ મેળા અજયભાઈ કટારા જેવા અનેક આગેવાનોનો આજના કાર્યક્રમમાં આ ચૈતર વસાવા બધાને જ જોહાર વંદન કરે છે બધાને હું નમન કરું છું સાથીઓ દેશની આઝાદી માટે ઘણા આંદોલનો થયા ઘણા યુદ્ધો થયા સંઘર્ષ થયો ઘણા યુવાનોએ ઘણા આગેવાનોએ એમાં શહીદી વોહિરી આ ભૂમિ ની બાજુમાં માનગઢ ધામ છે દર વર્ષે સત્તર સપ્ટેમ્બરે ત્યાં અમે આવીએ છીએ ત્યાં પણ જલિયાવાલા બાગના હત્યાકાંડ કરતા પણ મોટો મોટો હત્યાકાંડ માનગઢ ધામમાં પણ થયો પંદરસો જેટલા લોકોને ગોળીઓ બારથી મારી નાખવામાં આવ્યા આજે સવારે હું લીમડીની બાજુમાં આવ્યું અંબોઈ ધામ જ્યાં ગોવિંદ ગુરુની સમાધિ છે ત્યાં હું જઈને એમના દર્શન કરીને આવ્યો તો આ ભૂમિ એક ક્રાંતિકારી ભૂમિ છે આજનો દિવસ એ સંવિધાન દિવસ તરીકે આપણે મનાવીએ છીએ બધા લોકોના શહાદતથી બધા લોકોના ખૂનથી દેશ આઝાદ થયો દેશમાં લોક લોકશાહી આવી અને લોકશાહી આવ્યા બાદ આખા દેશના તમામ વર્ગના લોકોને એવું હતું કે હવે લોકશાહીમાં આપણે બધા સાથે જે જે પણ પ્રકારની આઝાદી મળી છે અમને બધાને આઝાદી મળી તો લોકશાહીમાં બધા સાથે રહીને દેશને આગળ લઈ જશે પણ સાથીઓ જે પ્રકારે આગળના વક્તાઓએ કીધું એ પ્રકારે બાબા સાહેબે જ્યારે બંધારણ બનાવ્યું એમની આખી ટીમે બંધારણ બનાવ્યું અને બંધારણ જયારે દેશના રાષ્ટ્રપતિ દેશના વડાપ્રધાનને એમણે સુપ્રત કર્યું ત્યારે એમણે કીધું કે આ બંધારણ બીજા દેશોના બંધારણ પણ વિશેષ બંધારણ છે જેને કોઈ પણ દેશનું બંધારણ ટક્કર નહીં મારશે એ પ્રકારનું બાબા સાહેબે બંધારણ બનાવ્યું છે ત્યારે બાબા સાહેબના એ વાક્ય મને યાદ આવે છે બાબા સાહેબે કીધું તું બંધારણ તો ખૂબ સારું બધા જ વર્ગના બધા જ જ્ઞાતિ ના બધા જ લોકોને આવરીને બનાવ્યું છે પણ બંધારણને અમલ કરનારાઓની જ્યારે ઈચ્છા શક્તિ કરનારા હશે તો આ બંધારણ કશું જ કામનું નથી રહેવાનું અને આજે તમે જોઈ લો આજે દેશમાં જે લોકો રાજ કરી રહ્યા છે દેશની આઝાદીમાં એમનો એમનું કોઈ યોગદાન નહોતું અને એ લોકો આજે રાષ્ટ્ર ભાવનાની રાષ્ટ્ર પ્રેમની દેશની અખંડિતાની આપણી સાથે વાતો મોટી મોટી કરે છે બંધારણમાં તમે જોશો બંધારણમાં જયારે આદિવાસી સમાજમાંથી જયપાલસિંહ મુંડા આપણા સભ્ય હતા એમણે બંધારણના આર્ટિકલ ત્રણસો ઇકોતેર અંતર્ગત આસામ સિક્કિમ મિઝોરમ મેઘાલય ત્રિપુરા નાગાલેન્ડ જેવા રાજ્યોમાં અનુસૂચિત સિક્સ ત્રણસો ઇકોતેર અંતર્ગત એમણે દાખલ કરી અનુસૂચિત છ અંતર્ગત એ રાજ્યોની તમામ ગામ સભાઓને સ્વતંત્ર સત્તા આપવામાં આવી રૂઢિગત ગ્રામ સભાઓને પાવર આપવામાં આવ્યા જિલ્લા પરિષદોને સત્તા આપવામાં આવી કોઈ પણ પ્રોજેક્ટ ત્યાં આવે કોઈ પણ યોજનાતા મંજૂર થાય એ ચાહે ડેમ હોય જીઆઈડીસી હોય જીએમડીસી હોય રેલવે હોય એરપોર્ટ હોય કે બુલેટ ટ્રેન હોય ત્યાંની ગામ સભાની સંમતિ લેવાનું ફરજિયાત છે ત્યારે ત્યાં કોઈ વડાપ્રધાન કાર્યક્રમ કરવા આવે દેશના રાષ્ટ્રપતિ કાર્યક્રમ કરવા આવે રાજ્યપાલ કાર્યક્રમ કરવા આવે કે રાજ્યના મુખ્યમંત્રી કાર્યક્રમ કરવા આવે અનુસૂચિત છ લાગુ છે વિસ્તારમાં ગામ પરવાનગી ફરજિયાત લેવી પડે છે કોઈ પણ પ્રોજેક્ટ જ્યાં મંજૂર થાય એની જમીન સંપાદન કરતા પહેલા ગામસભાની પરવાનગી લેવી પડે એ વ્યક્તિની પરવાનગી લેવી પડે આ પ્રકારે પબ્લિક હિયરિંગ કરવું પડે પછી જ ત્યાં જમીન સંપાદન થાય છે એ પાવર અનુસૂચિત છ માં આપેલા છે બંધારણની કલમ ત્રણસો ઇકોતેર માં આપેલા છે ત્યારે આજે એ વિસ્તારનો આદિવાસી સમાજ આજે બચેલો છે ત્યારે આજે ગુજરાતમાં પણ અંબાજી થી ઉમરગામ ના ચૌદ જિલ્લાઓમાં બંધારણની કલમ બસો ચુમ્માલીસ ની પેટા કલમ તેર ક અંતર્ગત આપણને અનુસૂચિ પાંચ ની જોગવાઈ કરીને બંધારણમાં માં આપણને આપી છે સાથીઓ આજે આઝાદીના ના વર્ષ થયા પણ આ સરકારો એ અનુસૂચિ પાંચ આ દિન સુધી લાગુ નથી કરી આજે સત્તામાં બેઠેલા લોકો પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને જ્યારે આ વિસ્તારમાં ડેમો બનતા હતા આ વિસ્તારમાં કોરિડોર બને ભારતમાલા પ્રોજેક્ટ બને આ વિસ્તારમાં જ્યારે એરપોર્ટ આવવાનું હોય આ વિસ્તારમાં જ કોઈ જીઆઈડીસી જીએમડીસી આવવાની હોય સત્તામાં બેઠેલા લોકો સત્તાનો દુરુપયોગ કરીને પોલીસને મોકલીને બારોબાર આપણી જમીન આજે છીનવાઈ રહી છે બંધારણમાં 1996 ના

તો તે ડબલ એની જમીનો ભારોભાર એમના દસ્તાવેજો બનાવીને આપી રહ્યા છે ત્યારે સાથીઓ આપણે બધાય જાગવાની જરૂર છે એ ચાહે અનામતની વાત હોય આજે અનામતમાં ચાલીસ ટકા લાવો તો જ આપણને એ ભરતીમાં લેવાની વાત છે ત્યારે આ રોસ્ટર પદ્ધતિ બાબતે પણ આવનારા દિવસોમાં આપણે જાગવું પડશે ત્યારે સાથીઓ વધારે વાત એના પર આપણે કરવી પડશે કે આજે બંધારણ દિવસ હતો અને આપણને જે બંધારણમાં સંવિધાનિક પ્રાવધાનો મળ્યા છે જળ જંગલ જમીન પરના અધિકારો મળ્યા છે ખનીજો પરના અધિકારો મળ્યા છે એની આજ દિન સુધી અમલવારી નથી થઈ આજ દિન સુધી આપણે અધિકારો માટે લડીએ છે આજે તમે દેશની હાલત શું છે જોઈ લો આજે આપણે દેશના નાગરિક છે એ સાબિત કરવા માટે તમારે કેટલા જાતના પુરાવા આપવા પડે છે આપવા પડે છે કે નથી આપવા પડતા પાછળ મારો અવાજ આવે છે આજે તમે દેશના નાગરિક છો એ સાબિત કરવા માટે તમે જોઈ લો શરૂઆતમાં તમારે નામ લખાવું એટલે તમારે પેલા શરૂઆતમાં જન્મનો દાખલો માગે આવકનો દાખલો માંગે જાતિનો દાખલો માગે સ્કૂલ નો સર્ટી માંગે રેશન કાર્ડ માંગે આધાર કાર્ડ માંગે ચૂંટણી કાર્ડ માંગે તમારી પાસે પાન કાર્ડ માંગે આઈટી રિટર્ન માગે તમારી પાસે કટિયા માગે પંચાયતનો નો દાખલો માગે ઘરવેરાની પાવતી માગે લાઈટ બિલ માંગે અને તમે જ્યારે કોઈ લાભ લેવા જાઓ મામલતદાર સાથે તમે ઊભા હો તો પણ મામલતદાર કહે કે તમે જીવતા છો એનો દાખલો હયાતીનો દાખલો લઈ આવો પછી તમને અમે તમારા ટેક્સમાંથી યોજનાનો લાભ આપીશું થાય છે કે નથી થતું થાય છે ને ત્યારે આપણે હયાત છે એનો પુરાવો આપણે નાગરિક છે એના પુરાવા માટે એક થેલો લઈને આપણે નીકળવું પડે અને આપણે બધાય અડધી જિંદગી એક આગળિયા ભેગા કરવામાં જતી રહી એવી પરિસ્થિતિ આજે આપણી છે આજે કડાણા વિસ્તારના લોકો પોતાના જાતિના દાખલાઓ માટે વર્ષોથી લડે છે સાચી વાત છે કે ખોટી વાત છે સાચી વાત છે કે ખોટી વાત છે જ્યારે કડાણા ડેમ બન્યો અને એ કડાણા ડેમ માં ગામડાઓ વિસ્થાપિત થયા જમીનો સારી સારી જમીનો ડૂબી ગઈ ગામો વિસ્થાપિત થયા સમાજ સંસ્કૃતિ સાથે છીન થઈ ગયા અને વિસ્થાપિત થયા સરકારે કીધું તમને જમીન સામે જમીન આપીશું સિંચાઈનું પાણી આપીશું એક પરિવારમાંથી એક જણને નોકરી આપીશું કોઈને કડાણા ડેમ માંથી જમીન મળી છે ભાઈ કોઈને પાનમ ડેમ વિસ્થાપિત વાળાને જમીનો મળી છે

અમારી પાસે બજેટ નથી ત્યારે ભાજપની ની સરકાર ને હું કેવા માંગુ છું હમણાં નરેન્દ્રભાઈ મોદી બેડિયાપાડા આવ્યા એમણે જાહેરાત કરી કે અમારી સરકાર આદિવાસીઓના શિક્ષણ અને ઉત્થાન માટે પ્રયાસો કરશે ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું કહેવા માંગુ છું અમારું ત્રણ હજાર ચારસો ને દસ કરોડ બે હજાર ચોવીસ નું બજેટ હતું એમાંથી માત્ર તમારા આદિજાતિ વિકાસ વિભાગે નવસો ને ઓગણત્રીસ કરોડ અમારા પાછળ ખર્ચો કર્યો છે જે વધારાનું બજેટ તમે વાપર્યું છે એ તમારી રથયાત્રાઓમાં તમારી સભાઓમાં તમારી ગૌરવ યાત્રાઓમાં તમારા વિકાસ મહોત્સવમાં તમારા માર્ચ યુનિટીમાં આદિવાસીઓનું બજેટ તમે વાપર્યું છે જેના કારણે આજે અમારા આદિવાસી યુવાનોને શિષ્યવૃત્તિ નથી મળતી ત્યારે મારા વાલીઓ મેં તમને કેવા માંગુ છું કે આ માનસિકતા ધરાવતી સરકાર બહાર આવવું પડશે હમણાં મંત્રી મંડળ બદલાયું અને મંત્રીમંડળ એમણે બદલ્યું આખું ને આખું મંત્રીમંડળ બદલ્યું બદલ્યું નવા મંત્રીઓ બીજા ચાર આપણા વિસ્તાર માંથી મુક્યા સરકાર મંત્રી આખી સરકાર બદલી દેવા માટે આપણે તૈયાર થઈ જવાનું છે તમે બધાએ જોયું હશે આ પ્રકારની વાતો અમે સરકારમાં માં કરીએ એક બાજુ સરકાર વિકાસ વિકાસ વિકાસ

આ હર્ષભાઈ સંઘીની પોલીસને ગમતું નથી એમની સરકારને ગમતું નથી અને અમને જેલોમાં નાખવામાં આવે છે તમે જોયું હશે બે હજાર ત્રેવીસમાં પણ એક ખોટા કેસમાં મારા ધર્મ પત્ની મારી બહેનો એમના જમાયો મારો પીએ મને બધાને જેલમાં નાખી દેવામાં આવ્યા દબાવવામાં આવ્યા ડરાવવામાં આવ્યા ધમકાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું તમે આદિવાસી સમાજનો અવાજ કેમ બનો છો તમે સંવિધાનની વાત કેમ કરો છો તમે નર્મદાના પાણીની વાત કેમ કરો છો તમે ઉકાઈ ના પાણી વાત કેમ કરો છો તમે કડાણા ના વિસ્થાપિત કરો છો તમે હમણાં તમે જોયું હશે જુલાઈની ની તારીખે મને એ લોકોએ ઓફિસે બોલાવ્યા અને પૂર્વ પ્લાનિંગ સાથે મારા પર ખોટો કેસ કર્યો એક સામાન્ય બાબત મામલતદાર ટેબલ પર જામીન આપીને મોકલી દે એની જગ્યાએ 307 મારા પર લગાડી દેવામાં આવી મને રાજપીપળા જેલમાં નહીં ડીડીયાપાડા જેલમાં નહીં મને વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો સયાજીરાવ ગાયકવાડે અંગ્રેજો વખતે એના પહેલા બનાવેલી જેલમાં ખંડર હાલતમાં એકલી કોઠરીમાં મને રાખવામાં આવ્યો મને યાતના આપવામાં આવી મારો પરિવાર દુખી મારા કાર્યકરો દુખી મને જામીન ના મળે મારા વકીલોને કોર્ટમાં ના જવા દે મારા માટે આંદોલન કરે એમને જેલોમાં નાખી દે એમના મોબાઈલો જમા થઈ જાય મને જેલમાં મળવા માટે કોઈને પરમિશન મારા વકીલોને મને દબાવવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યું તમારે ત્રણ વર્ષ સુધી જેલમાં રહેવું પડશે તમારે બે વર્ષ સુધી જેલમાં રહેવું પડશે અને મેં જેલમાં સાથીઓ તમે જોયું હશે મેં વગર ગુને

ત્યારે આ સરકાર દબાવવા માટે પોલીસ ઉપયોગ કરે છે આ ઉત્તમ દાખલો છે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં નહીં ફરવા દેવાનું એને અંબાજી થી થી દૂર રાખો અને તમે જોયું હશે આજે હું ઢેડિયાપાડા નથી જઈ શકતો મને આ લોકોના ખોટા સોગંદનામાના કારણે મારો જે મત વિસ્તાર છે મારું જે ડેડિયાપાડા છે જે લોકોએ મને 1 લાખ થી પણ વધારે મત આપ્યા જે લોકોએ મને 34 વર્ષમાં ધારાસભ્ય બનાવ્યો એમની વચ્ચે એમના સુખ દુખમાં આજે હું જઈ નથી શકતો ત્યાં મારી ઓફિસ છે મારું ગામ છે ત્યાં મારું ઘર છે મારો પરિવાર છે ત્યાં હું જઈ નથી શકતો અને અનેક એ લોકો હજુ પણ મને કહે છે એમના નેતાઓ ધમકી આપે છે એમના આઈપીએસ અધિકારીઓ ધમકી આપે છે તમે મોદી સાહેબ વિશે બોલો છો તમે ભૂપેન્દ્રભાઈ પટેલ વિશે બોલો છો મે પોલીસમાં સામે બોલો છો તમને આવનારા દિવસોમાં દેડિયાપાડામાંથી તો અમે કાઢ્યા છે આવનારા દિવસોમાં તમને नर्मदा જિલ્લાની બહાર પણ અમે મોકલી દઈશું ગુજરાતની બહાર પણ અમે મોકલી દઈશું ત્યારે પોલીસ અધિકારીઓને એ ભાજપના નેતાઓને એમના મુખ્યમંત્રીને એમના નાયબ મુખ્યમંત્રીને હું કહેવા માંગુ છું તમે મને नर्मदाમાંથી કાઢી નાખશો તમે મને દેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મને ગુજરાતમાંથી કાઢી નાખશો પણ આ ચૈતર વર્ષ અમારા લોકોના દિલમાં રહે છે સાથીઓ આ યાતના અમે વેઠીએ છીએ આ આમ આદમી પાર્ટી એમના અરવિંદ કેજરીવાલ અમારા કાર્યકરો અમારો પરિવાર દુઃખી હતો વ્યચિત હતો પણ તમારો બધાનો સહકાર અમને મળ્યો

ત્યારે અમે ડરવાવાળા લોકો નથી અમે લડવાવાળા લોકો છે કેટલાક લોકો એ કીધું કે ચૈતર વસાવા ભાજપમાં આવે છે 5 દિવસમાં નરેન્દ્રભાઈ મોદીના હસ્તે એમને ખેસ પહેરાવવાના છે ત્યારે એવા લોકોને પણ કહેવા માંગુ છું આ ચૈતર વસાવા શરણાગતિ સ્વીકારીને ભાજપમાં આવેવા નથી ભાજપવાળાને લાવવા લોકો અમે છે ત્યારે તમે જોયું હશે કે આય પણ અમે વાત કરી અમારા કાર્યક્રમો હોય ભાજપના નેતાઓ પીએસઆઈ ફોન કરે

આજ જ વાત સાથે અમે તમારી વચ્ચે આવ્યા છે જે પ્રકારે દેશ ચાલી રહ્યો છે તમે મનન કરો ચિંતન કરો આ લોકશાહી દેશમાં શું ચાલી રહ્યું છે શરૂઆતમાં જીએસટી અમે લાગુ કરીએ છીએ અને એમણે જીએસટી લાગુ કરી નાના નાના વેપારીઓ રોડ પર આવી ગયા આ સરકારે કીધું રાત્રે બાર વાગે જાહેર કર્યું કે ભાઈ તમારા પર પાંચસો ને હજાર વાળી છે એ તમે એક મહિનાની અંદર બદલી દો એ ચાલવાની નથી નોટબંધી જાહેર કરી આપણે બધા લાઈનો પર લાગી ગયા નોટ બદલવા માટે બેંકોમાં ચંપલોની લાઈનો મુકતા થઈ ગયા એમનો એક પણ ભાજપનો કરોડપતિ નેતા પૈસા બદલવા માટે લાઈન પર નથી આવ્યો દેશના વડાપ્રધાને કીધું કે નોટબંધી થકી ભ્રષ્ટાચાર ખતમ થશે નોટબંધી થકી આતંકવાદ ખતમ થશે નોટબંધી નોટબંધી માં પંદર લાખ નો વાયદો તો મળ્યા છે ભાઈ તમને એ જ પ્રકારે તમે જોઈ લો કોરોના આવ્યો ઓક્સિજન નહી બેડ નહી કોઈ વ્યવસ્થા નહી રાતે બાર વાગે સાહેબે

અને ભાજપના ના રેલીઓ એ દિવસે કોરોના ને રજા અને આપણા સાહેબે કીધું કોરોના ને ભગાડવા માટે ઉત્તમ ઉપાય એક જ છે મારી પાસે તમે બધા થાળી અને થાળી વગાડો આપણે બધાએ વગાડ્યા વગાડ્યા કે નહીં વગાડ્યા એમણે કીધું અઠવાડિયા પછી રવિવારે મન કી બાત માં તમારે કોરોના ભગાવો છે આપણે બધાએ કીધું હા ભગાવો છે તમે દીવા સળગાવો આપણે બધાએ 50 સળગાવ્યા કોઈ 100 સળગાવ્યા કોઈ 200 સળગાવ્યો

તે રેશન કાર્ડ ને કેવાયસી કરાવો નહીં તો અનાજ નહીં મળશે બીજા બે મહિના આપણે રેશન કાર્ડ લઈને દોડતા થઈ સાચી વાત છે કે ખોટી વાત છે સાચી વાત છે ને એ પૈતું માંડ માંડ પાછા મોદી એ કીધું કે ભાઈ તમે ખેડૂત છો આપણે કીધું હા તમારા કટિયા છે આપણે કીધું હા તમે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવો નહી તો તમે ખેડૂત તરીકે મટી જશો તમને તમારા ખાતામાં મળતા જે ખેડૂત રાશિ છે પણ મળશે આપણે ખેડૂત માટે બે મહિના કે નથી ને ત્યારે હવે પાછું મોદી સાહેબ એવું કીધું તમે બધા મતદાન કરો છો મતદાન કરો છો ને બધા આપણે કીધું હા મતદાન કરીએ છીએ એમણે કીધું ભાઈ મતદાન યાદી બંધ નવા ફોર્મ ભરો ચાલે ચાલે છે છે કે કે નથી નથી ચાલતું ફોર્મ ફોર્મ તો તમે મતદાતા એક વર્ષમાં આઠ મહિના આપણે આ લોકોના ચક્કરમાં જ ફરવાનું છે ફરવાનું છે કે નથી આપણને ક્યાંય નરવા નથી પાડવા દેવાના આ લોકો એમનું સભ્ય નોંધણી આપણે કરાવવું હોય ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનવું હોય તો આપણને આ લોકો નંબર આપશે આ નંબર પર મિસ કોલ કરો અમારા સભ્ય થઈ જશો અને આધાર કાર્ડ લિંક કરવા માટે આપણે બે મહિના લાઈન પર રહેવાનું રહેવાનું ને ત્યારે આ નીતિ સામેની આ લડાઈ છે એમના ભય ભ્રુક અને ભ્રષ્ટાચાર સામેની આ લડાઈ છે મારા વડીલો અહીંયા બેઠા છે મારા યુવાનો અહીંયા બેઠા છે મારી માતા બેનો બેઠા છે હવે આ લોકોને 30 વર્ષ તમે અમે આપી દીધા આપણને શું મળ્યું કડાણા ડેમના વિસ્થાપિતોને પૂછી જોજો શું હાલત છે આ વિસ્તારના જે લોકોને આદિજાતિના દાખલા નથી મળતા એમને પૂછી જોજો શું હાલત છે જે લોકો પોલીસની પરીક્ષા પાસ કરી છે અને છતાં પણ એ લોકોને નોકરી નથી મળતી એમને પૂછી જોજો શું હાલત છે ત્યારે રોજગારીના પૈસા મનરેગા એમના મંત્રીના છોકરાઓ ખાઈ ગયા નલ સે જલ નામે ગામે ગામ કરોડો રૂપિયા નો ભ્રષ્ટાચાર પણ નલ માંથી હજુ પાણી આવ્યું કે આવે છે પહેલા બોલતા જ નથી તમે આવતો હોય તો આ કહી દો ને એટલે પૂરું થાય નળમાંથી પાણી આવે છે મનરેગામાં રોજગારી મળે છે સિંચાઈ નું પાણી મળે છે

ખેડૂતની આવક ડબલ થઈ ગઈ યુવાનોને બે કરોડ દર વર્ષે રોજગારી મળે છે નથી મળતી તો હજુ આપણે બીજા બે હજાર સુડતાલીસ સુધી આપવાની છે એમને તક ત્યારે બે હજાર ચૌદ માં બે હજાર ઓગણીસ પર આવ્યા બે હજાર ની ઓગણીસ ની ચૂંટણીમાં બે હજાર ચોવીસ પર આવ્યા હવે બે હજાર ચોવીસ ની ચૂંટણી હતી ત્યારે બે હજાર સુડતાલીસ પર લઈ ગયા હવે આપણે એમના પર ભરોસો કરવાનો થતો હવે સત્તા પરિવર્તન કરવા માટે હવે બધાએ જાગી જવાનું છે મે બધા જ વડીલો યુવાનો માતા બહેનો પશુપાલકો એસી એસટી ઓબીસી માઇનોરિટી જેટલા પણ લોકો અહીંયા ઉપસ્થિત છે મને સાંભળે છે એમને મારે નમ્ર વિનંતી છે અમે નાના લોકો છે અમને પોલીસ એમની સરકાર એમનો કલેક્ટર એમના એસપી એમના મંત્રી એમના તંત્રી બધા અમને પણ ખૂબ ડરાવે છે ધમકાવે છે જેલોની વાતો થાય છે ફલાણો કરીશું ઢીકણું કરીશું પણ જ્યાં સુધી તમારો બધાનો અમારા પર સહકાર છે જ્યાં સુધી તમારા બધાના વડીલોના માતા બહેનો ના આશીર્વાદ છે આપણે હવે હવે લડવા જવાનું થતું નથી તાલુકા જિલ્લાના ઉમેદવારો ફાઈનલ કરી દો આવનારી વિધાનસભાનો એક ઉમેદવાર ફાઈનલ કરી દો અને આવનારી સત્તામાં તમે આવી જાઓ ત્યારે જ આપણા લોકોના કામો થવાના છે વાત કરવા માટે હું આવ્યો છું બધા જ લોકો આજે ઘણા લાંબા સમયથી આ મંચ પર ઉપસ્થિત હતા અહીંયા બેઠા છો ત્યારે તમામ લોકોનો આજુબાજુ ગામોમાંથી પધરેલા મારા વડીલો મારી માતા સમાન મારી માળીઓ મારી બહેનો મારા ભાઈઓ મારા મિત્રો મારા ભૂલકાઓ મીડિયાના તમામ સાથીઓ પોલીસ અધિકારીઓ પોલીસ કર્મચારીઓ બધા જ લોકોનો જેમણે આમ અમને ગ્રાઉન્ડ આપ્યું છે એ ભાઈનો પણ અને જેટલા પણ લોકો મને સાંભળે છે બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને છેલ્લે હું એક નારો બોલાવીશ તમારે પરિવર્તન કહેવાનું છે અને પછી મારી વાણીને હું વિરામ આપીશ સંતરામપુર માગે જોરથી ભાઈ પેલા કુબેરભાઈ ત્યાંથી જોવે છે કાચમાંથી થોડું બોલો પછી કેસેભાઈ ચૈતરભાઈ આવ્યો તો કંઈ હતું નહીં હવા જતી એવું સંત્રમપુર માંગેણા માંગે દાહોદ માંગે પરિવર્તન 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 ધન્યવાદ જય આદિવાસી જય જોહાર